તો જય માતાજી મિત્રો, ફરી એક વખત સ્વાગત છે તમારું Rama Ranujavala બ્લોગની અંદર. અને બ્લોગ શરૂઆત થાય છે અમારા કુળદેવીના મંદિરથી, જેમ કે જવાનું છે મુંબઈ, એટલે બ્લોગ ચાલુ કરી દીધો હો. તો હું ગમે ત્યાં જાઉં તો પહેલાં કુળદેવીના આશીર્વાદ તો લેવા આવવાનું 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 છે. માતાજીના આશીર્વાદ લઈ લીધા. કરણની હોટલે કોફી પી અને પછી નીકળીએ, મળીએ. હું મુંબઈ જાઉં છું, દિલાન વિશ્વા નહીં આવતો.
નહીં વિશ્વાસ આવતો, પણ તું શું લેવા કોઈ કોમથી જ જો એમનું ના ખાપુર બાપે.
કોઈ કોમથી નહીં, ફરવા. પૂર્બા
મજા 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 મજા.
મુંબઈ જાય મને નવી લાગે.
આ તો જઈને તો અચાનક સોમવારે આવી જવાના પાઠ એટલે. હા તો
સોમવાર તો સોમવાર એટલા ઘડી આવતો રહે.
આઈ જાય, આઈ જાય ભાઈ. રમાપીરના પાટમાં હાજરી હાલવાની હાલવાની હાલવાની.
ચમ જોઈ?
ફરવા તાર આબુ જ હેડ.
કોઈ લઈ જાય કોઈ?
કોઈ લઈને જ તું કોઈ હું બેઠો હું તાર થોડી વાર જોઈ લે. આટલા બેગ પડી છે, હમણાં હોમમાં લક્ઝરી આવશે, લક્ઝરી જઈને બેસી જવાનું.
એવું કોણ આવે લક્ઝરી કની?
લક્ઝરી કાલની બુક કરાયેલી.
કરાયેલી એમ તો.
બિહાર દીયું.
બિહાર તો એનો જોડે ડબલ સીટર લીધી.
તું તારે હેડ ને. ડબલ સીટર લીધી છે. ચિંતા હું કમ કરે છે?
તો આ કે મને લઈ જાય, આ તો બિહારે.
તન બિહાર તું માર હંગા છે. લક્ઝરી વાળો આપણા જેવો જ ભાઈ.
આ તો એક રૂપિયો ખર્ચો નહીં કરતો.
આ એક રૂપિયો ખર્ચો નહીં, હેડ.
ખાપુર બાપે.
પૂર્બા ભાઈને હેડ.
હું તો તૈયાર થઈ ગયો.
બે જા, બે જા, હેડ હેડ. જો દિલ્હી બોલ્યો હો બ્લોગમાં કે આવું હું.
હું એકદમ ન જાઉં ને કાલ તારનો કંટાળ્યો કે મુંબઈ નહીં જવું.
ચમ?
ના.
ચમ નહીં જાવ એનું કારણ કે?
બકવાસ વાળા યાર, ખાવા નહીં પાડતા નહીં આખરી.
તો ખાવાનું ભાડા ના ભાડા અમે જશે. બ્લોગમાં સપોર્ટ કરતા રહેજો. આ બ્લોગ આવી જાહે હમણાં લક્ઝરી.
અમે તમે પહેલા મિલ દીધો મુંબઈનો બ્લોગ.
તમે પહેલા મિલતી તો અમે હવે મિલશે. જિંદગીમાં પહેલી વખત આટલા લોબેન મુંબઈ હેડે. એમ ફર્યા તો ઘણું, પણ મુંબઈ
આ રહી મુંબઈ, ચલો બેન યાર, 600 કિલોમીટર.
એવું?
600 નહીં થતું હોય. મને તો તાર લોબેન લાગતું પણ ખબર પડી કે આ તો નજીક જ છે યાર, કોઈ એવું નહીં. મહારાષ્ટ્ર ગયા એટલે મજા આવી જાય. આમ એવું લાગે ગુજરાત બે ભેગું હોય ને એવું જ છે.
એવું એમ ને?
જે રસ્તો આવે ને પછી કોઈક રસ્તો કહેવરાય ને તો જંગલ રસ્તો આવે ઈ.
એ ખબર નહીં.
80 કિલોમીટરનો રસ્તો હોય, પણ બાકી ખરેખર સ્વર્ગ તો એ જગ્યા પર છે.
એવું એમ?
જે છત્રપતિ શિવાજી મહારાજની જે જગ્યા કોક છે ને કિલ્લો, પેલો સરતા હોય ખબર, બધા આવે ખબર, હાથ પગ આમ સરતા હોય એ બધી એ રસ્તા પર.
એવું? ઓવે. એવું એમ? લક્ઝરી વાળો ભરે હે તો આપણે
પછી તો તમારે અંદર બહુ જ આમ બહુ મહેનત લાગે એ જગ્યા.
ચમ કે મિત્રો, દિલીપને વિશ્વાસ એટલે નહીં થતો કે હું કદી એક કોમ વગર ચોય જાતો નહીં અને આ જિંદગી પહેલી વખત ફરવા હેડ્યો તો એમાં એકલો હું નહીં જાતો હો. તને કહી દઉં કે ઓયથી હું છું ને શિવપુરથી એક ભાઈ બનશે કારણનો એમ. હા, એટલે એને લક્ઝરી બુક કરાવી છે.
જી આવો, જી આવો.
જો લક્ઝરી વાળા ફોને આવી ગયો. હા બોલો. હા, આવી જાઓ હાલો, આવી જાઓ હાલો. લક્ઝરી આવા દિલી, મળીએ 4-5 દિવસે.
આવજો.
જય બાબારી.
લેતા આવજે મુંબઈનો હલવો, મેં તો ખવડાવે તું ખવડાવજે.
વાને નહીં ખવડાયો, હું ખવડાયો તને.
અમારે હેડા બોલતા.
क्रिस का गाना सुनोगे?
हाँ?
क्रिस
का गाना नहीं, अभी आना है, चल बॉम्बे. તો મળીએ મુંબઈ હેડો. તો મિત્રો, મળીએ પોત દાડે. આ ટેબલ ઉપર આવશું.
क्रिस का गाना सुनोगे, क्रिस का?
મળીએ મિત્રો, લક્ઝરી આવી જાય હોમમાં. જો મિત્રો, હોમમાં લક્ઝરી આવે છે, મુસ્કાન. લક્ઝરીમાં જવાનું હે. જોઈ લો. એ આવે લક્ઝરી. મિત્રો, ફાઇનલી આપણે લક્ઝરીમાં બેસી ગયા. જોઈ લો, સોફો બુક કરેલો હતો. હવે બે જણાનો જોઈ લો. થેલો મૂકી દીધો, કોમાં મેલ દે. હા, હજી પિયુષ આગળથી આવશે. ટાઈમ જણાવી દઉં, 3 વાગે એક્ઝેક્ટ આપણે હરિભા પાર્લરથી બેસી ગયા છે. તો જોઈએ મુંબઈ પહોંચતા કેટલો ટાઈમ લાગે. મળીએ પછી ત્યાં આગળ રસ્તામાં મિત્રો. તો આપણે શિવપુર આવી ગયા. શિવપુર આવી પાછા લક્ઝરીથી ઉતરી ગયા. આ બાજુ પિયુષ, આ બાજુ અમાર પોણો.
લશ્કરીમાં ઉતારી જાય એમ કહો યાર.
લક્ઝરી ત્યાં ઉતારી દીધા છે, બાદ જવાનું.
આપણે ના જ
સાડા કામ. હવે જે કોફી પી અને પછી નીકળીએ, મળીએ. આ બાજુ જો અમારા પોણાએ મંગાયા આઈસ્ક્રીમ પાવશંગે. આઈસ્ક્રીમ ખાઈ લઈએ. જોઈ લો, 5X કર્યું એટલે બધે બધું આવતું હોય. આઈસ્ક્રીમ ખાઈ અને પછી નીકળીએ. આવી જાય કમ્પ્લીટ ઓલરેડી. ખાઈ લઈએ, મળીએ પછી. રોજ તો પાર્લરની ખાઈએ, આજ હોય ખાઈએ હોટલની. મળીએ. તો મિત્રો, ક્યારથી હેડ્યા તે ઉતાવળમાં ઘરવાળાને ચીકી બનાવી આલી હતી, પણ પીસ પાડી પાડીને ગોઠવ્યા હતા. પણ આ થેલાની અંદર સામાન જ એટલો ભરેલો હોય ને, તમે જુઓ તે ઓય આઈને હું બની ગયું બતાવો.
રોટલો થઈ ગયો, રોટલો.
રોટલો થઈ ગયો. તાલ દે ઉતાવળમાં આવું કામ કરતા.
જબરજસ્ત.
હવે આને લાડવા કરીને ખાવા કે ચીકી કરીને ખાવા?
કાઠું કોમકાજ છે.
તાલમેલ જબ્બર જમ્યો.
હા, અને હજી ગરમ તો છે હો, હજી થોડી.
તો પેલા હું કહ્યું, અરે બનાવે ને, મુકો મારે હેડવાનું.
હે? બરોબર.
શું કહ્યું? મુકો થાળમાં ઠારી અને પીપળું પાણી ભરેલું હતું, એમાં થાળ મેલી દીધો. થોડી વાર એ નેચે ગરમ હતું, એ ઠંડુ થઈ ગયું. સીધું ફ્રીજમાં કાઢી દીધું. ફ્રીજમાં કાઢી અને તરત કટિંગ કરી નાખી કે પીસ રહે. મૂકો રહે કે ના રહે, જે થાય સાચું.
હા.
એવા એ ના થઈ ગયું. કોઈને આવી ચીકી ખાધી હોય તો કોમેન્ટ કરજો. નકર અમે ચીકીના લાડવા બનાવીને ખા.
હા.
મળીએ. ચિંગમ.
અસલ લાડો બની ગયો.
ચિંગમ સ્ટાઇલની થઈ ગઈ હે. ઘેર ખાવા નહીં રે, તું ખાઈ ને.
હા, હું તો ખાઈને જ નીકળ્યો તો.
મારે ખાવાનું ઠેકાણું નહીં, હમણાં કોમાં લીધું હોય.
કોમમાં મિત્રો જબરજસ્ત ભીડે રહેલો હતો, ફરવા જવાની ઈચ્છા હતી, વાયદો ચાહક મિત્રોને આલ્યો હતો એટલે નિભાવા હેડ્યો. બાકી મારે હું કોમ હું કોમ નહીં, તમને શોર્ટ જ ટાઈમમાં કહી દો, કહીને કહું બા, કહીને કહી દઉં હું કોમમાં કોમમાં હું કોમમાં હોય હાલ નહીં જણાવ, બહાર નહીં પાડવાનું, પણ બહાર પડીએ એટલે ધમાકેદાર બહાર પડીએ. મળી હાલ તો ચીકી ખાઈએ ચિંગમ જેવી.
હા.
તો મિત્રો જો આ બાજુ વાગ્યા છે કેટલા ખબર છે? 6:05 અને અમદાવાદ પહોંચવા થયા. ભૂખ લાગી હતી, હોટલ ઉપર ગાડી ભી રાખી લક્ઝરી. એટલે પિયુષ શું લઈ આવ્યો? વટાણા, મગની દાળ અને ચણાની દાળ, અને જોડે અમે ઘેરથી લાવ્યા હતા લેબુ ને ડુંગળી. તો અને જે બને એ બને અને નાસ્તો કરી લે. બીજો નાસ્તો લાવ્યો પણ એ આગળ ખાહો ને આગળ બ્લોકમાં બતાવી જાઉં.
એ
અત્યારે આ ડુંગળી મિત્રો ઘેરથી લાવ્યા હતા, ડુંગળી ઉગાવે છે, લેબુ બેબુ નેચે. તો આ નાસ્તો કરી લઈએ, પછી મળીએ. બારી ખુલતી જાય વાયરો તમે બનાવો, મળીએ પછી. તો જો અમારું મસ્ત આને શિખરવાનું હું નું માલશું, ચૂરું નો માલશું, ચૂરું ચૂરું બનાવી દીધું હો.
હમ સૂકો નાસ્તો બેનો કરીને ખાધો.
મસ્ત પેલું ચણા ચોર ગરમ આવે ને ના જેવું બન્યું હો.
હા, એના જેવું લાગે.
થોડીક આઈટમ ઓછી હતી નાખવાની, પણ તો સારું બન્યું.
હમ.
મળીએ પછી આગળ. તો મિત્રો અમે પહોંચ્યા છે અમદાવાદ, બરોડા એક્સપ્રેસ હાઈવે પહોંચવા થયા છે અને બહાર ટ્રાફિક બતાવું, ખતરનાક ટ્રાફિક થયો ને.
ખતરનાક.
લક્ઝરી થોડીક ધીરે પછી બતાવું. આ બાજુ ટ્રાફિક, આ બાજુ પાછળ ભયાનક ટ્રાફિક જામ થઈ ગયું છે. આ બાજુ આગળ ભયાનક ટ્રાફિક થઈ ગયું.
લાલબા, આ આજનું નહીં, દરરોજનું છે.
હા
આપણે દરરોજનો મારો આ જ રસ્તો છે. હું અમદાવાદમાં રહું છું એટલે હાથીજણથી વસ્ત્રાલ આવવાનો મારો દરરોજનો આ જ રૂટ છે.
હા,
તો દરરોજ આ ટ્રાફિક હોય, જે બીએસએફનો કેમ્પથી લઈને તે એક્સપ્રેસ હાઈવે નહીં ત્યાર સુધી.
બહુ સાધન વધી છે ને. અમે ગમે ત્યારે પ્રોગ્રામમાં આવીએ ને મિત્રો એટલે તો અમને ખબર જ હોય કે આ હાઈવે ઉપર ટ્રાફિક હશે હશે ને હશે જ.
હા
એટલે અમે હોય પ્રોગ્રામમાં આવેલા હોય ને તો હું કાયમ માટે રસ્તો ચેન્જ જ કરી નાખું. અમે કોઈ દાડું આ રિંગ રોડ ઉપર જલ્દી ના આવીએ, ટાઈમિંગ જોઈને આવીએ.
હા, અને
જો એમ લાગે ને કે હવે ટાઈમ આટલો થયો ને આટલા ટાઈમે આટલા રિંગ રોડ ઉપર ટ્રાફિક હશે તો અહીંથી નહીં આવવાનું, ગામડાની સિંગલ પટ્ટી થઈને જતું રહેવાનું, તો અમારો ટાઈમ નહીં બગડતો.
હા,
ચમ કે અમારે તો મહેન્દ્રસિંહને એક તો મેન ટાઈમ સાચવવાનો હોય, એટલે અમે કોઈ દાડો જલ્દી રિંગ રોડ ખાલી જેવો હોય ને તો જ હેડવાનું, બાકી ગામડાના રસ્તે જતું જ રહેવાનું.
સાચી વાત છે.
અમારો ચોખ્ખો નિયમ છે. કેમ કે આ ટ્રાફિકમાં અત્યારે આ લક્ઝરી પહોંચાડવાના ટાઈમ કરતાં લગભગ કલાક 2 કલાક ટાઈમ લેટ થઈ જાય. આ ટ્રાફિકમાં કઈ નહીં હેડ, ખાસા કિલોમીટરથી હેડ ટ્રાફિકમાં ટ્રાફિક.
3, 4, 4, 4.5 કિલોમીટરનું ટ્રાફિક હોય છે આ બધું પૂરેપૂરું.
હા, આ એટલા કિલોમીટર ટ્રાફિક ને અમદાવાદને તો ભયાનક ટ્રાફિક છે.
હમ.
હવે મુંબઈનું જઈને જોઈએ કેવું ટ્રાફિક છે.
હા, ખબર પડે કે આ શું કહેવાય.
હા, અમદાવાદનું તો જોઈ લીધેલું, મુંબઈનું જોયું નહીં, એટલે ખાલી હવે મુંબઈનું ટ્રાફિક જોઈ લેવું.
હા.
મળીએ પછી મિત્રો. હવે જમવાનો ટાઈમ થઈ ગયો એટલે ઘેરથી પોતાએ મરચું, દહીં, લીંબુ અને ડુંગળી લઈને જ આવ્યા હતા. જોઈ લ્યો, આ ઘેરથી પોતાએ બનાવી આલ્યા મરચું, ડુંગળી, લીંબુ અને દહીં શિવપુરથી લીધું હતું. આ બાજુ પિયુષ મોજ છે ને?
જબરજસ્ત.
તો હવાનું જમ્યા નહીં, વાગવામાં વાગ્યા છે 8, એટલે હવે જમી લેવું સુખ શાંતિ. બરોડા એક્સપ્રેસ હાઈવે ચડી ગયા છે. લક્ઝરી તો શીખર ચો ભી રહે ને ચો ભી નહીં રહે એ ખબર નહીં, પણ હવે જમી લઈએ. ચમકા તો હવાનું હું એ ખાતું જ નહીં, એટલે હવે ખાઈ લઈએ સુખ શાંતિ, પછી મળીએ આગળ. ખાવા બીજું ખાઈ રહ્યા, ખાઈને હવે ચમકે જો આમ તો હરવા ફરવાનું હોય તો કોઈ વાંધો ના આવે, પણ હરવા ફરવાનું નહીં, નહીં તો પછી શરીરમાં તકલીફ થઈ જાય. એટલે એનો તોડ અમે લઈને આ છે હંગાત. જોઈ લ્યો, આ જલજીરા, આ ગ્લાસ, આ કિનલી સોડા. આમાં હું નાખવાનું બેઠું?
હે? બતાવો.
એટલે કાપવાનું વખો આવશે ને.
એ તો એનો જુગાડ કોક કરી લઈએ.
લીંબુ ને બધું લઈને આ છે, જોઈ લ્યો. હવે સોડા બનાવી ઊભા ફાયસ કરો. સોડા બનાવશું પિયુષ ને બે જણા, પી લેવું, શરીરમાં ચમકે બીજી ત્રીજી કોઈ તકલીફ ના થાય. એટલે આ બધું લાવ્યું, મારું બધું ચપ્પુ નહીં, લેબુ લાયા પણ ચપ્પુ નહીં લાયા.
ચપ્પુ નહીં લાયા. જોઈએ આજુબાજુ.
એ પેલા અડધી ફાટ પડી છે.
હા. અને જોઈએ વાળું આજુબાજુ જો મળે તો કરતો નહીં, સોફામાંથી મળે તો ચોક.
પાડોશીમાં ચો માગવા જાઉં? ચો કે ચપ્પુ શું કરવું છે? લોસા મારે.
બધા
જો આ બાજુ પાણી પાણી ફૂલ સુવિધા છે.
હા.
કેમ કે મિત્રો પેટમાં કોઈ ગડબગોટો થાય નહીં. એમાં તો જો કે મુસાફરી કરીને મિત્રો લાખો કિલોમીટર મુસાફરી કરી દીધી અને આ લક્ઝરીમાં મિત્રો આપણો વાત અધૂરી હતી. લાખો કિલોમીટર મિત્રો મુસાફરી કરી દીધી, પણ આ લક્ઝરીમાં ખાસા ટાઈમ પછી મુસાફરી કરી છે. જો કે કોઈ થાતોય નહીં, કેમ કે રામદેવ પીરની એટલી મહેરબાની છે. દર મહિને રણુજા એટલા કિલોમીટર કાપીએ અને આડાઅવળા ઘણા કિલોમીટર ફરીએ છીએ. સ્ટોરેજ ફૂલ થઈ ગયું હતું એટલે ફોન બંધ થઈ ગયો હતો, એટલે ફરી ચાલુ કર્યું અને આ બાજુ સોડા બનાવવાનું ચાલુ કર્યું. અમારે જુગાડું પિયુષભાઈ. એ શું કરે? ડાયરેક્ટ જો, ડાયરેક્ટ જો. પેલું કાપેલું હતું જોજો.
યા પડી.
હા, કપડ્યું બસ એકમાં જ ન્યાતું દે.
એ જ કરો.
લેબુ જોઈને મોઢામાં પાણી આવી જાય. એક લેબુ ને એક ઓબલી એવી વસ્તુ હોય ને, ગમે હોય મોઢામાં પાણી લાવે. એટલે બાદ સાઈડમાં મિલજે, પેલા ડબ્બામાં નાખી દેજે, પછી નાખી દેવો. જોઈ લો, સોડા કમ્પ્લીટ બની જાય પછી મળીએ. આ બાજુ લીંબુનો રસ કાઢી નાખ્યો અને આ બાજુ જલજીરા તોડી નાખી. મીઠું નાખવાની જરૂર ખરી?
ના ના, આમાં કઈ નહીં.
હા, જો તો મિત્રો જો, પકડજે ગ્લાસ સેટ. ઉપરો આવશે પિયુષ એવું કે હા, જોઈએ ઉપરો આપ નહીં આપ.
પકડજો, તરત પી જજો.
હા હા, ઉપરો આવ્યો.
પીજો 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 પીજો.
એટલે સોડા રેડ બસ મસ્ત બની જાય. ખરેખર મિત્રો એક નંબર બન્યો. લા હું પકડું હવે. તો મિત્રો ઘેર પણ આવે મોજ ના આવે એ મોજ અમે લક્ઝરી લઈ લીધી, બધી એની મોજ લઈ લીધી, કોઈ વસ્તુ બાકી નહીં મિલી. કોનું નામ કહેવાય મિત્રતા. આ મારો મિત્ર, એને બધી એની મોજ કોઈ અધૂરી ના રહે ને એવું લાવ્યો હતો.
હા, દરેક વાર ટ્રાય મારજો અમારી આ જોયું હોય ને તો ખરેખર આમ બહુ મજા આવશે.
મજા આવી ગઈ. એટલે હવે હા ફેર પેલું વાંકી દે, ફેર મોડા બનાવવાનું, ફેર બનાવશું મિત્રો.
હા હા.
મોજ આવી ગઈ, સારું રહ્યું. જો ખરેખર મિત્રો જીવનની અંદર મિત્ર રાખવા બહુ જરૂરી છે અને મિત્ર એવા રાખવા જે કોમમાં આવે.
હમ
બાકી પેલા હકાભા ગઢવી અને હકાભા ગઢવી ને એક હકાભા, પછી એક બીજા કોઈ કહે કે મિત્રતા એવી રાખવી કે જે ખરા સમયે કોમ આવે અને કંઈક જોક્સમાં કહે છે કે મસાલામાં ભાગ પડી જાય ને એવો મિત્ર ના રાખો, હાથમાં એને મસાલો ખાઈ જાય.
હકાબા ખાવા.
એટલે મિત્રતા મિત્રો મારા ઘણી ખરી જગ્યાએ છે ને, તમે બધા ચાહક મિત્રો એ મિત્રો જ છો કે કારણ કે ઘણી ખરી જગ્યાએ ચાહક મિત્રો મળતા જ હોય. પણ મિત્રો અમુક સમયે એવું પણ બને કે અમે ઊભા રહેવાનો પણ ટાઈમ નહીં હોતો. અને આજ સ્પેશિયલ મિત્રો રિયાલિટીમાં મુંબઈ જોયું નહીં, મુંબઈ જોવાનું સ્પેશિયલ ફરવા જ જવાનું. મને તો એકલાને જવાની આદત નહીં. તમને એવું લાગતું છે કે તમારા અંગાત કનુજી ઘણી ખરી વખત બહુ ફરતા. હા મિત્રો, એ મારો ગોમનો મિત્ર હ, પણ આ મારા કારણનો મિત્ર હ. મિત્રતા મિત્રતા જ હોય. મારા ઘણખરી જગ્યાએ એવી મિત્રતા કે અડધી રાતે જરૂર પડે ને તો મિત્ર આવીને ભરે. એટલે કે આવો ભાઈબંધ લઈ લેવો, બધી એનો જુગાડ ખોલી લાવ્યો. અમારા આટલામાં તો જો જો મિની ઘર બની દીધું અમે, બે થેલા, પોણી, જેટલું મિત્રો. અને હવે અમે પહોંચી ગયા બરોડા. એટલે નવા બ્લોગની શરૂઆત કરશું મિત્રો ડાયરેક્ટ મુંબઈથી. આ બ્લોગ આપણે આટલે એન્ડ આલ દેવું. તમને મારી બ્લોગ ચેનલના, અને હા, તમે મારા બ્લોગને જો સપોર્ટ કરો એવો ને એવો સપોર્ટ કરતા રહેજો. મુંબઈના બ્લોગ ધમાકેદાર આવશે, બનશે એટલા બેસ્ટ બ્લોગ બનાવવાની કોશિશ કરશું. જે મુંબઈના કોઈ હોય તો કોમેન્ટ કરી હતી કાલે એક ભાઈએ કે આવો અમે મુંબઈ છીએ છીએ કે કયા ગામના મને ખબર નહીં. પછી તો ત્યાં આગળ મુંબઈ જાઓ તો ગોતી લેવું. તો મિત્રો, આ બ્લોગ આપણે આટલો પૂરો કરી દેવો. તમને મારી બ્લોગ ચેનલના વિડીયો ગમતા હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળશું એક નવા દિવસ સાથે, એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી દરેક ચાહક મિત્રોને જય રામાપીર.